મળી હિન્દુ માને તને મુસલમાન માને. સાહેબ, હિન્દુ તો માને પણ મુસલમાન મારી મેલડીને તાજમ કરી પડે બાપો. હડાહડ કળજુગની મારી મેલડી તો રાજા કહેવાય બાપો. અને મેલડી કે કોઈ મારો ગુનો કરી કદાચ ભણામણા અને જો ડગલું સાંડવા દો તો મારી કલાલ લીંબડી મેલડી નો બાપ. મળી દુખો પડે મને મેલડી હાંભરે. એ મારી દોયલી વેલાનું ધણી કહેવાય મારી મેલડી. અને મારી કળજુગનો રાજા મેલડી રમતી, મારી કલા લીમડીનો મેલડીનો માંડવો અને મેલડી કેવી બાપ.
એ મેલડી મારી માતા મારા કર્મે લખાણી, વેળા કો વેળા એ હો બાળ રાખના.
જય મેલડી.
એ મેલડી મારી માતા મારા કર્મમાં લખાણી, વેળા કો વેળા એ હો બાળ રાખનાર.
જય મા. જય મળી.